નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ શહેર 17 ગામ પટેલ વાડી ખાતે ચાર જિલ્લાના માત્ર સેન્ટ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર, વોકેશનલ તાલીમ માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં અંદાજ આશરે 500 ઉપરાંત બેરોજગાર યુવાનો યુવતીઓએ ભાગ લીધો હતો. સમસ્ત આદિવાસી સમાજ, ડભોઈ અને મોડેલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક, રોજગાર કચેરી, તરસાલી વડોદરા, જિલ્લા રોજગાર કચેરી રાજપીપળા તેમજ જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે અલ્પેશભાઈ ચૌહાણ રોજગાર અધિકારીની ઉપસ્થિતિમાં તા. 6 જૂન 2024ના રોજ 17 ગામ લેઉયા પાટીદાર સમાજની વાડી, યમુના નગર સોસાયટી, ડભોઈ ખાતે અનુસૂચિત જનજાતિ (એસટી) મહિલા અને પુરુષ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ, ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા 18 વર્ષથી 35 વર્ષના ઉમેદવારો માટે ઇન્ટરવ્યુ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રોજગાર ભરતી મેળામાં વડોદરા અને આસપાસના જિલ્લાઓની નામી કંપની હાજરીમાં કેમ્પ યોજાયો હતો. સાથે સ્વરોજગાર, વોકેશનલ સ્કિલ તાલીમ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ જે ઉમેદવારો લશ્કર કે અગ્નિવીર તરીકે કારકિર્દી બનાવવા માંગે છે તેઓને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે ફ્રી નિવાસી તાલીમ માટે સ્ક્રુટિની, ચકાસણી કેમ્પ યોજવામાં આવશે. આથી રોજગાર ઈચ્છુક અને ફ્રી નિવાસી તાલીમ ઉમેદવારોએ પોતાના document, Aadhaar card, passport size ફોટા, જાતિનો દાખલો, એલસી તેમજ પાંચ બાયોડેટા સાથે હાજર રહેલા. તેમજ ભરતી મેળા સ્થળ સુધી મફત મુસાફરી માટે એસટી કૂપન રોજગાર કચેરી, વડોદરા દ્વારા આપવામાં આવી હતી. આશરે 500 ઉપરાંત બેરોજગાર યુવાનો યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાઇટ, અલ્પેશભાઈ ચૌહાણ, રોજગાર અધિકારી. બાઇટ, શૈલેષભાઈ વસાવા. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, ડભોઈ.
જય જોહાર, જય આદિવાસી. આજરોજ ડભોઈ ટાઉનની અંદર શિક્ષણને લગતો સેમિનાર સમસ્ત આદિવાસી સમાજ ટીમ દ્વારા કરવામાં આવ્યો, જેની અંદર આદિવાસી સમાજના બાળકો શિક્ષણ લઈ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે અને આગળ એમની દિશાઓ નક્કી થાય એ હેતુથી શૈક્ષણિક સેમિનાર કરવામાં આવ્યું, જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ બાળકોને ફ્રીમાં ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું અને સમાજને એક દિશા તરફ જવા માટે જુદી જુદી સંસ્થાઓ દ્વારા, નિષ્ણાતો દ્વારા બોલાવીને આગળના એજ્યુકેશન માટે માહિતી આપવામાં આવે. જય જોહાર, જય આદિવાસી.
આ પ્રોગ્રામ કઈ રાખવામાં આવ્યો છે?
સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ દ્વારા 17 ગામ પટેલ સમાજની વાડીમાં આજ રોજ શૈક્ષણિક સેમિનાર અને રોજગારલક્ષી કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં હું વસાવા શૈલેષકુમાર રતિલાલ, ડભોઈ આદિવાસી સમાજના પ્રમુખ તરીકે અહીંયા ઉપસ્થિત છું.
Okay sir.
મદદનીશ નિયામક, રોજગારની કચેરી વડોદરા, છોટાઉદેપુર તથા નર્મદા જિલ્લા તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજરોજ ડભોઈ ખાતે રોજગાર ભરતી મેળો, સ્વરોજગાર માર્ગદર્શન શિબિર તેમજ જે લોકો અગ્નિવીરમાં જવા માટે ઈચ્છુક છે તેવા ઉમેદવારો માટે આજે રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા ખાસ એનું એક સ્ક્રુટિની કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં લગભગ ત્રણ જિલ્લાના આદિવાસી સમાજના લગભગ 500થી વધારે ઉમેદવારો આ ભરતી મેળામાં ભાગ લીધો છે. સાથે સાથે લગભગ 10થી વધારે નોકરીદાતા દ્વારા 500થી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન થયું છે, જેમાં લગભગ 500થી વધારે ઉમેદવારો રોજગારી તકો પ્રાપ્ત થનાર છે. સાથે સાથે અનુબંધમ પોર્ટલ, રોજગારલક્ષી પોર્ટલમાં પણ ઉમેદવારો વધુ વધુ રોજગારી ઓનલાઈન મેળવી શકે તે માટે પણ આજે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. અલ્પેશ ચૌહાણ, રોજગાર અધિકારી, વડોદરા.